ભગવાન લાજ રાખશે. હું અત્યારે નથા ગુરસીની માતા, ડાલડીની માતા, હું હારીજ બજારની માતા ધૂણું છું. ભગવાન લાજ રાખશે ભાઈ. ઓ ભાઈ રબાર્યો, હું નથા ગુરસીની માતા ધૂણવા આવી છું.
સભાનું જોયું જાતું નહીં, તું હળવું હળવું ધૂણીને હળવું હળવું બોલે તો અમને અમારા બાપા ઘરની આવે. મારી ગાયને કુવાસિયાના કુકવા વભળનારી વેળા આય આય.
મંત્રી, હું ડાલડીની માતા, મકોની માતા છું. બરોબર હવા મહિનો દોઢ મહિનો થાય એટલે ચોકથી વેગ ફરતું ફરતું આવશે. તમારેથી શેટુરા છે એવું માતા બોલું છું. ભાઈ, આવું મને તારે મારો ભગવાન કેવરાવે છે ને હું નથા પુરાની માતા બોલું છું, લેબા ભુવાની માતા બોલું છું. પછી આ કલમ દાહે ખડુહણના રબારી, ખડુહણના રબારીની મારા વળવું છે ને બોલું છું. પ્રભુ એક કિસોટી ઝાલવા દે. અને હું નથા કુરાની માતા છું, થાચેલાનો ભગવાન છું. સાડત્રી કણ ના થઈ બોલું. મેલદેવ અલુભાઈ, હું બોલું એટલાનું બને તો બોલું, ન કે બોલું નહીં. અત્યારે હું નથાની જવું માતા છું, મેલડી માતા છું. આ વેણમાં મારા 44 ના થઈ વાઘુભાઈ, આ વેણમાં 38 થયા ને અને પેલા વધાવામાં 41 ના થઈ એવી મને ખબર છે. પણ બોલવાની રજા ના હોય તારુથી ના બોલું. લે ભાઈ મંત્રી, હું પૂછું, તારા કરમના શેડા પૂરા થઈ રહ્યા છે, તારું ભાયક પૂરું થઈ રહ્યું છે. વધાવામાં 41 પ્રભુ ના કહેવા દે. હું પૂછું, તારી વેળા જતી રહેતી છે, હિસાબ પૂરા થઈ ગયા છે કે કશું નહીં બને એવું. અત્યારે હું નથા કુરાની માતા પેલી ચોથના દાડા અબુ સુખાન કીધું તું નાત તને કીધું કે તારા ઓગણ રોમ આપવા રાજી ના હોય તો એમ હું રોમના વેહમો ના ઉતરું ને મારું નોમ નથા પુરાની માતા નથી, લેવાની માતા બોલું છું.
ઓ પોખો તે તું મારી, તને પવન ના રોકે, પોસો છે તું મારી જે નજર ના ચૂકે.
કલમ થાય એટલે કહેતી જવું. હું રંજાની માતા, મોકોની માતા, જહરા જહુ મેલડી લેબા ભુવાની માતા, મંત્રી ડિયો અમરત નથા ચુવાલી ના થઈ. લ્યો રજા હોય તો કુ ન કિમ કહેતા આવડે છે પોતરી નહીં એવું કહેવા દે તો અત્યારે કઈ જઉં છું. પ્રભુ રાજી હોય તેતરી ના થઈ. હજી રજા હોય ખડુહણના રબારી. જુઓ ખોડિયાલ તમારી છે, 20 વર એના ચેડી હેડ્યા છો, કન્નો દેરો તમારો છે, એના ચેડી આખી જિંદગી કાઢી છે. આ બધી કલમો યોની નોખું પણ મારી સત્તા ઉપર લાવું છું. બોલા ભાઈ રાજુ હોબો, મારી સત્તા ઉપર લાવું છું. તેવી કણનો વધાવો નહીં ને હું કરશું કો? જુઓ તાણ મારી સત્તા ઉપર લાવતી હો અને ભગવાને જોડી નહીં. આ કલમ થાહે તૂટશે નહીં. એવું કોઈ કે તો એવું કહેવાય કે ભાઈ એવું તો ન કહેવાય કે ભગવાને જોડી નહીં. અત્યાવી ના થઈ તો બોલું હું કરશું? હા, તમે એમ કહો તું કર. હવે કલમ
એ મને વિહનગર ગોમ જોવા લઈ જા મારી શિકોતર, વિહનગર ગોમ જોવા લઈ જા મારી શિકોતર, Jahraj ના મઢડે મન મોયો રે. એ મને વિહનગર ગોમ જોવા લઈ જા મારી શિકોતર, વિહનગર ગોમ જોવા લઈ જા મારી શિકોતર, દિયાના ઓગણે મન મોયો રે રોના. એ વાડીનાથ મો મને લઈ જા મારા વાલીડા, કરબ ગોમ મો લઈ જા મારા વાલીડા, વાડીનાથ મો મન મોયો રે.
આ 20 ના થઈ અને પેલા 29 ના થઈ. બોલો લ્યો તાણ એ વધાવો થયો તો ને 33 નતા ને કડવોના રબારીઓ. હવે મંત્રી ફેર મોટો અવસર મારો આવે ને ખડવોના રબારીનો છે. અને એમાં શિવજીભાઈને બધા ગાતા હશે, શું કરતા હશે? આવું લેબા ભુવાની એવું મોથું મારું. શું કરું? બે પેટી, પેટી નહીં બે પેટી મારા રીતો. શું કહીશું કે મારા રીતો. હું એમ કીધું કાકા 22 ને ખબર છે, આખા ગામના વિહનગર ને ખબર છે કે હવે પૂરું થઈ રહ્યું છે. અને હું અત્યારે એવું બોલું છું કે શેઠિયો તો ઘેર ઊંઝી રે પણ દુનિયાનો રાજા કરીને આલું. અને આ પોચમ ચોથી મારા ઢોલ વાગે છે એવો ખડુહણનો રબારી વગાડે મારા એવી વેળા લાવી આલું.
શૈલેષભાઈ ઉપર આભલે નેચે ધરતી કોઈ કોઈનો રણી ધણી નો હોય ન કોડા ઝાલનારી આઈ.
રાજુભાઈ,
મારી મળી મેદની એ અગમ વાણી બોખનારી વેળા.
એ મુનથા કુરાની માતા, આવો પુરાવો આલુ માલજીભાઈ કે ઢોલ વગાડે એનાથી પુરાવો ચેવો જોવો ભાઈ, કે આવું દેરાહારું ખડુહણનો રબારી કર મંત્રી ઓનાથી એ 5 લાખ વધારે વાપરે એવું એટલો પાવર આલું.
નડી.
પછી તો દુનિયા એવું નહીં કે તારું તળિયું આવી રહ્યું એવું. હા, એવું નથા કુરાની માથા બોલું છું. તે આ અત્યારે નારાયણભાઈ, હું નથા કુરાની માતા Jahraj મોકોની માતા જહુ મેલડી લેબા ભુવાની માતા બોલું છું. મારી ધજાના ભગવાન બોલે છે અને મારા પુનાર જ જોવો, બીજું કોઈ જોતું નહીં, મારે બીજું કોઈ જોતું નહીં. એવું નથા કુરાની માતા બોલું છું ભાઈ. હું કહું છું ભાઈ, એટલે રાજુભાઈ મજા
હવે માવો ભળ ભાઈ જગત બોળી છે, જમાનો બારીક છે, કળિયુગનો પોરો છે, અમારાથી ભલે નો ભલે નોની મોટી ભૂલચૂક થાય તો શેડે બોથજી નો વળજે વળજે મારી ડાપણનો દરિયો વેળાથી.
33 નો થઈ તો 39 તો કયો ને. એટલા સભાના મજાકું છું રાજુ હબોળ. શૈલેષભાઈનું પૂરું કરી દો ને તમારું એ પૂરું કરી દો.
જય તારી.
જે જે માગ રૂપિયો માગશે તો હવા રૂપિયો આલ્યો ભાઈ.
ખમા તને.
મારા દેવનો હવા રૂપિયો તો તમારી પેઢી તરફ
સાચું સાચું માં.
ભાઈ. આ એનું વેણ થાય,
ખમા તને.
આ બીજું વેણ થાય.
બાપુ માં.
એટલે 18 ના થઈ તો કાલ પેઢી થવા આવો ભાઈ. હું કહું છું કાલ ભેડી થવા આવું એટલે મને 15મા દાડા મળવું, એટલે ભેડી થવા આવું, ખાલી નહીં આવું. 15 દાડે તારું ટોપું કરીને આવું નથા કુરાની માતા બોલું છું.
જય તારી.
કોઈની આશા ફેલ નહીં જવા દઉં. હું નથા કુરાની માતા છું. મારો જહુ મેલડીનો રોમ ઘેર છે. હું ડેબા ભુવાની માતા બોલું છું. ભગવાન સવાભાઈ દરેકની લાજ રાખશે એ તું ભાઈ.
મા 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 મા.
આ સભા મંડળ દરેકને મજા કું છું. જોઈણકના રબારીઓ જેને જેને મળ્યું દરદાગીનો નશો એનું પરમોણ મજૂરી હાલ દો ભાઈ. પછી વિશાલ મંત્રી બળદેવ અમરત મારો નશો રાખજો ભાઈ.
ખમા.
ગગાભાઈ મારા થઈને માગશો તો તમને આલ્યો ભાઈ. આવું નથા પુરાની માતા બોલ. પછી આ ભૂમકા ઉપર બળદેવ આજ મારી ચોથ ને પોચમ છે. હું Jahraj આવીને ઉભો રહ્યું તો મને હાથ જોડી નિમના કહેતા જતો રહ્યો. આવું કહું છું. આટલો સવાલ ના વાપરતા. એમ કહેજો પગ વેટાઈ જાય વેટાઈ જાય, હાથો વેટાઈ જાય વેટાઈ જાય.
ખમા.
આટલું કરજો. આલુ કમસીનો આજનો વધાવો થાય. ઘણો લશો ભાઈ એ રવા દે એવા પન્ના નહીં કરવા. આ હું બોલું એ બને. મંત્રી આજે રાહરું છે મારું.
માડી. મા.
આજે પોચમ છે.